હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જઈશો તો મજામાં રહેવાનું. તો આજે પગી ગયા છીએ આપણે ચોટીલા માતાજીના દર્શન કરવા ટાઉન મને. તો આજે આપણે હજી તો અડધે કે હજી તો અહીંયા દાદા સરસું તમને દેખાડીએ છીએ. અત્યારે તો જાય છીએ હજી તો હેઠે હાલ્યા જાય. તો આ ડુંગરો છે, આગળ ચડવાનો છે, ડુંગરો ચડવાનો તહેવાર છે. હવે આ તો ગાડીઓ અંદર જાય છે.
અહીંથી તો નાનો એવો લાગે છે.
અહીંથી તો ડુંગરો હજી નાનો એવું લાગે છે. આ પ્રસાદી પણ આપણે લઈ લીધી છે. આ જો હજી બે તો વાહે, બે હજી વાહે લાવે છે.
આ એક તો વાહે પાછો બ્લોગ બનાવતો લાગે.
બ્લોગર મારે મોટા મોટા બ્લોગર જ અહીંયા છે બધે.
મારે તો ખાલી એ ઉતારો એ મૂકવાનો જ આવે.
ફાઇનલી આજે આપણે રહી છીએ અંદર, એટલે વાર લાગશે હજી.
હા તો કહો, નાસ્તો બાસ્તો કરતા હતા, ચડીને એક ડુંગરો એક એવો
તો ફાઇનલી હવે દાદરા ભાઈ પોગી ગયા છીએ. અહીં
નાસ્તો કરતા હતા, એક ડુંગરો નહીં.
તો ફાઇનલી પેલો દાદરો ચડવાનું ચાલુ કરી દઈએ, પગે લાગી લીધા છે. હવે આપણે રણજીતભાઈ આગળ તમારે બધા ચડ્યા છે. હવે કેટલા થાકી આગળ જોઈએ. હવે જોવો તમે ફાઇનલી હવે તમે બધે જોયો કરજો. આગળ ડુંગરો તમારે ફટાફટ ચડી જાય તો જ ભકે આડી બધાય. જો એક પૂરો અંધારું માણા બ્લોગ બનાવવાના ઘરમાં આમાં દાદરા ભૂલાઈ જાય, બીજું કઈ નહીં. આજ પહેલી વાર બ્લોગ એ પણ પબ્લિકમાં હો. જનતા પાર્ટી જિંદાબાદ.
હા તો મેટ્રો નહીં ચાલુ થઈ જાય.
હા જો ઊંચું ઊંચું આવતું જાય છે, આમ બને ત્યાં ઉપર ચડી આમ ઊંચું આવતું જાય છે. હા જો ભાઈ અમારે આપી ગયા, પૂરું થઈ ગયું.
હા, પંદર વર્ષમાં તો પૂરું થઈ ગયું.
હા જેમ જાય એમ ઉપર આવતા જાય, ઊંચું થતું જાય છે. હજી તો બે તો બહાર છે ચડાવ ક્યાં હોય નથી ખબર વાહે. તો આ જો ભાઈ અમારે થાકી ગયા હાવ, એટલે આવ ફાઇનલી પૂરું થઈ ગયું. આ બ્લોકમાં કેમ લેવામાં અમારે? હજી તો બે જણા અમારે નીચે આવે છે. આ અમારો મોટો ભાઈ છે, એક અમારા ભાઈ છે વાહે છે, એ જ્યાં વાહે ઊભા છે.
તો ક્યાં છે?
ફાઇનલી બ્લોકમાં છેક સુધી બનાવી દેજો. હજી આપણે દર્શન કરવાનું બાકી છે, ઘણું ફરવાનું બાકી છે. તો હજી તો આ પેલો પડાવ પૂરો નથી થયો હજી, પેલા એ તો પૂરું થઈ ગયું. બ્લોકમાં કન્ટિન્યુ બનાવી દેજો. આ નીચેનો નજારો આ આપણે તો ઓલો શું કહેવાય, હમણાં ટ્રેન ટ્રેન મેકાવવાની છે અને કામકાજ ચાલુ છે, પણ અહીંથી આ ટ્રેન ચાલુ થશે. આ નીચે ભીતર કામ ગોડે છે.
જે ઘણા બાયા છે માણા જોવો તમે એક બારું પબ્લિક જોવો, આમ ઉપરથી જોવો, હેઠે જોવો. અમે સળીએ છીએ, બધા સળી સળીને ઉપરથી આવે પાછા નીચે. ફાઇનલી હવે છે આસો ડુંગરો ચડવાનો. આ તમે જોવો એક ફેરું. હવે અહીંથી છે ને જેટલો ડુંગરો ઊંચો છે ને એટલો એક જગ્યાએ નથી, પણ જ્યાં ચડવાનો અહીંથી સાચું છે. બ્લોકમાં શેઠ સુધી બનાવ્યો તો મંદિરના દર્શન કરાવી. આ જોવો મારા ભાઈ તો જો બ્લોકમાં કન્ટિન્યુ બનાવી છે. હવે આ દરરોજ છે ને અહીંથી ચડવો ને ત્રીસ ભી ફાટવાની છે. ફાઇનલી ડુંગરો ચડી ગયા હો ભાઈ. જો ઉપર આવી ગયા. હવે પંદર મિનિટ છે ખાલી. રણજીતા કેટલી વાર લાગી ડુંગરો ચડતા? કેટલી વાર લાગી? ખાલી પંદર મિનિટ, પંદરથી વીસ મિનિટમાં ડુંગરો ચડી ગયો, મારે જ ન લાગી કાંઈ. ચાલો હવે દર્શન કરવા જઈએ. અહીં તો દર્શન કરવા જવાનું છે. અત્યારનો નજારો જોવો તમે ચોટીલા. હલો આ સાઈડ, આ સાઈડ રાસ ગરબા ચાલે છે. બ્લોકમાં કન્ટિન્યુ બનાવ્યો, તમને દર્શન પણ કરાવવું હવે માતાજીના સાઉન્ડમાં દર્શન કરાવી દઈ.
દસ કીધું તે મનાય છે હો,
ક્યાં? હા બધા પાડે જ છે. તો ફાઇનલી તમને બધાને દર્શન કરાવી દઈ માતાજીના. આ જો સાઉન્ડમાં દર્શન થાય તો કોમેન્ટમાં જય સાઉન્ડમાં જરૂરથી લખી દેજો. આ જો સાઉન્ડમાં જય સાઉન્ડમાં કોમેન્ટમાં લખી નાખજો. તો આપણે દર્શન કરી આવીએ અંદર. આગેથી દર્શન કરવાનું કહે છે એટલે આપણે પડખે જઈએ, દર્શન કરી આવીએ, તમને દેખાડું માતાજીને હતા. આ જો સાઉન્ડમાં આવ્યા. હા જો માતાજીના દર્શન કરી લો. કોમેન્ટમાં જય શ્રી જય સાઉન્ડમાં. ફાઇનલી દર્શન કરી લીધા. હવે તમને આપણા માતાજીના જે હાવજ છે એનો દર્શન પણ તમને કરાવું, તમે જોજો. હવે તો ફાઇનલી આપણે આપણે જ્યાં માતાજીનો આવાજ છે એના પણ તમને દર્શન કરાવી દઈએ અત્યારે. આપણે ત્યાં જઈએ.
હાથે આવ્યા છે, હાથમાંથી આવેલા છે ઉગમના.
હા, આઠમના ત્યાં આવ્યો ને ઉગમણા બે છે માતાજી અહીંયા. શ્રીફળ આપણે અહીંયા મંદિર નહીં કરતું હાલ. તો અહીંયા માતાજીનો આવાજ છે, જે આપણે માતાજી અહીંયા આવ્યા હતા ને અહીંથી પછી આવજમાં ઉપર બેસીને આવ્યા હતા. આ જે સિંહ છે માતાજીના, અહીંયા માતાજી અહીંયા બેસીને આવ્યા હતા. હા, જો તમે એક ફેર આ સિંહ ઉપર માતાજી બેસીને આવ્યા હતા, પછી અહીંયા ઊભા રહી ગયા હતા.
સિંહ હું હાલતો એમ.
માતાજીની માથે બેસીને આવ્યા હતા. અહીંયા તો આ છે ને કોઈને વાળ ન આવતા હોય તો વાળની માનતા કરો એટલે વાળ આવી જાય માતામાં. આ સિંહ છે, અહીંયા સિંહ છે ને, એ સિંહ ઉપર બેસીને આવ્યા હતા માતાજી. અહીંયા ઊભા હતા એમ, અહીંયા ઉતર્યા હતા. પછી આઠમણા આવ્યા હતા ને ઉગમણા બે હતા અહીંયા. સિંહ અહીંયા આવીને ઊભો રહી ગયો હતો. ચાંદીનો સિંહ છે આખો સિંહ છે અત્યારે માતાજીનો આપણે અહીંયા. ખાલી પબ્લિક જોવા ઢગલા મોટે પડે.
સિક્કા લગાવો.
ક્યાં
એ સોટે તો સોટો
આપણે સિક્કો નથી, સિક્કો હોત તો આપણે લગાડે.
સીધો દાન પેટીમાં કરી છે. મેં આગળ નાખી દીધું.
અહીંયા તો સિક્કા છે લગાડવાનો, આપણે ભાઈ નથી. ચોટી જાય તો એના બાઈક તો ડબલ. તમારા રણજીતભાઈ લગાડે છે.
રણજીતભાઈ લગાડે છે, એના ભાઈ કેવા છે, લાગે છે કે નહીં?
નો આલિંગ નો આલિંગ.
નથી, એના એનાથી નથી લાગતો. બધા ટ્રાય મારે છે હજી
એટલે એ કઈ સંભવ થોડું છે કે અહીંયા ચોટી જાય?
તો નથી.
રણજીતભાઈ લગાડી, સિક્કો લાગ્યો નહીં.
અમારા રણજીતભાઈ સિક્કો લગાડ્યો પણ કઈ લાગ્યો નહીં. હજી ટ્રાય મારે છે એક બે, એક બે ટ્રાય હજી મારવી જ છે આપણે.
તો ફાઇનલી દર્શન બર્શન કમ્પ્લીટ કરી લીધું છે. ફાઇનલી દર્શન પંચર કરીને એવા નીચે જાય છે પાછા નીચે.
પાછું આવવાનું છે તો અમારી ચેનલ મોનિટર થઈ જાય ને થઈ જાય, ચાર હજાર કમ્પ્લીટ થઈ જાય એટલે પાછું આવવાનું છે.
હવે પાછા જાય છે નીચે. હજી આપણે ચોટીલા આવવાનું છે, કમ્પ્લીટ થઈ જાય ને એટલે આપણે ચેનલ મોનેટાઈઝ થઈ જાય ને એટલે. હા, તો અત્યારે દાદરા ઉતરી જવા ધ્યાન રાખવું પડે અમને દાદરામાં.
ઉતરવામાં તો આમાં આગળ ગાડી હાલે.
જોવો ખાલી ગાડીમાં જોઈ જાય તો ગાડીની જોડે હેઠે નો જતો પાછો. તો ફાઇનલી કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. હવે જાય છે નીચે, નીચે જઈને હજી જવાનું છે હજી આમ બહાર. આજે ભાગ ઉપર ભાગ આવશે બધા નોખા નોખા. પેલો ભાગ હજી આવશે ચોટીલાનો, પછીનો બીજો ભાગ હજી આવશે અત્યારે.
ટાસો પર છે એટલે બાકી થોડું શેરીના.
એટલે સડવાની પીણાવી
ચોટીલા ગામ. ફાઇનલી બ્લોગમાં બનાવો હવે કન્ટિન્યુ. નીચે જઈને હવે નાસ્તો બાસ્તો કરી પછી નીકળી જાય બીજા જવા માટે. આમાં રણજીતભાઈ, તમારે શું કેવું?
નકર આવડા મેટ્રો ટ્રેન નું બે મહિના લઈ
ઉતરવામાં તો વાર લાગે, ચડવામાં બહુ વાર લાગે એમ.
ઉતરવામાં તો આ બ્રેક રાખવી પડે છે.
ફૂલ બ્રેકમાં રહેવું પડે છે, નકર તો ઢળે રિટર્ન.
અમે બ્રેક ખાઈ ગઈ હોય તો સીધી ગાડી હાલે.
તો ફાઇનલી હેઠે ઉતરી ગયા છીએ હવે પાછા. હવે આગળ ફોટા ફોટો પાડીને આગળ પમનર પમનર માટે ફોટા ફોટો એમ બેટે પાડી લઈ, પછી ખમણ ઢોકળા ખાય નીકળી જશું આગળ ક્યાંક બીજે.
પછી આગળ ખમણ ઢોકળા ખાય.
હવે નીચે ઉતરી જશે, આગળ બે ત્રણ ફોટા પાડવાના છે, ફોટા પાડી લઈ પછી ખમણ ઢોકળા ખાઈ ક્યાંક. ફાઇનલી બ્લોકમાં છે બધું બના રહેજો.
ઈ બ્લોકમાં છે એટલે કાંઈ નહીં.
એને બધું હોય, મારે પેલા હોય એટલે.